જય માતાજી. આપણે નીકળી જતા લાખની. આપણે બેસીએ ગાડીમાં, આપણે ગોળીથી ઉપડી ગયા ગાડી. અમારા અલ્લુભાઈની ગાડી હતી, આ બી તાકતા ચેરી. આપણે નીકળી ગયા. દેખો, હવે અમારે કોઈને ફૂલ જોતો હોય ગોળ ગોટાના તો આપણે ગોળીમાં મળી જશે કિરણસિંહની. આપણે આવી ગયા જીબડા. આપણે મારા ખાસ મિત્ર કિરણસિંહની દુકાનથી નીકળી ગયા. મારા ખાસ મિત્ર જીગરસિંહ, સવજીભાઈ ને ચહેરોભાઈ ડૉક્ટર, એમનું દવાખાનું આવી ગયું, એથી નીકળી ગયા. હવે અમારા હલુભાઈ ગાડી ચલાવતા હતા, દેખો ખુશમાં હતા ઈ. આપણે આગળ ટોલું જતું હતું, એ હું આપણે મખડારા ઉતરી જવાનું છે. આપણે ગેટ હવે ખોલવાનો છે. આ ખોલીને હવે આ ઉતરી ગયા. લેવાનું બાઇક, બાઇક લઈને ઉપડી ગયા. દેખો, હવે આપણે લોણા જઈને આપણે થોડીક હવા ભરાવવાની હતી મોટા ભાઈની દુકાને. પછી તો પંચર કરતા ભલજીભાઈ આ સપુરા પંચર, એથી નીકળી ગયા આપણે લોણાથી. કોણ કોણ વીડિયો દેખો, કોમેન્ટ કરજો. લોણાથી હવે નીકળી જતા. લોણાના શેઠે આમ અમારા ખાસ મિત્ર એવા વિજયસિંહની દુકાનથી આપણે વળી જવાનું હતું. આપણે જવાનું હતું લાખની. લાખની આવી ગઈ આપણે માતાએ શીખદમાએ હવે દર્શન કરશે. જય શ્રી કોમેન્ટ કરજો. એથી અમારા બધા ઓય અમારા મોમા અને બધા બેઠા હતા, મહેમાન આવ્યા હતા માતાએ. હવે અહીંયાથી આપણે નીકળી ગયા. અમારા ખાસ મિત્ર એવા નવીનભાઈ ને એક મારા મોમા છોકરા રમેશભાઈ બે હતા. બે બે મોમા છોકરા થાય. આપણે અહીંયાથી નીકળી ગયા હતા. હું આવી ગયા ખેતરમાં, મારા મમ્માના ખેતરમાં. હું સધીમાનું મંદિર હતું, સધીમાના દર્શન કર્યા. જય સધીમા. તમને વીડિયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તો બટાકા, બટાકા કોને કોને વાય કોમેન્ટ કરજો. અમારે મા મમ્માની આ બટાકા એકલા છે.